શું કે ભાઈબંધ, આપણે જે હાલ એસડી મોટરલેન્ડની અંદર ભાઈ, અને ફરી એકવાર આપણે યુટ્યુબમાંથી સક્સેસફુલ ડિલિવરી કરાવી છે. આજે 2012ની જે ઇન્ડિગાનો ભાઈ આપણે વિડીયો બનાવેલો હતો, કસ્ટમર આવેલા છે, એમને ગાડી અનુકૂળ આવેલી છે અને એમણે ગાડીની ખરીદી કરેલી છે ભાઈ. તો હવે આપણે કસ્ટમરને પૂછીશું ભાઈ, તો આવી જાઓ આપણી જોડે, કસ્ટમર જોડે થોડી માહિતી લઈ લઈએ, કસ્ટમરનો રિવ્યૂ લઈએ ભાઈ. હવે કેવું છે મોટા ભાઈ, મજામાં?
અરે બહુ સારું, મજામાં હો.
કઈ જગ્યાએ રહેવાનું આપણે?
આપણે બોટાદ જિલ્લો અને બોડી ગામ રહેવાનું.
બરોબર બરોબર. આપણે તમે મારો વિડીયો જોયો તો યુટ્યુબની અંદર તમને વિડીયોની ક્વોલિટી કેવી લાગી પહેલાં એ કહો.
અરે બહુ સરસ અને બહુ મસ્ત લાગી, એટલે તો અમારે અહીં ઠેઠ ધક્કો ખાવો પડ્યો ગાડી લેવા.
એવું છે, બરોબર બરોબર છે. હવે વિડીયોમાં મેં જે પ્રમાણે તમને ગાડી બતાવી હતી વિડીયોની અંદર, જે તમે તો વિડીયો જોયો તો ડાયરેક્ટ ગાડી તો જોઈ નથી, વિડીયોની અંદર જે પ્રમાણે મેં ગાડી બતાવેલી હતી, તમે હકીકતે ગાડી જોઈ તો તમને એ પ્રમાણે મળી ગાડી?
બહુ મસ્ત. અરે હકીકતમાં એ ગાડી એ પ્રમાણે કરતાં વધારે સારી ગાડી છે અને અમારે ગાડી સારી આવી છે ખૂબ જ સરસ ભાવમાં, અને અમારું બજેટ હતું એ ભાવમાં અમારે બિલકુલ પરફેક્ટ થઈ જાય ગાડી, અને અત્યારે અમે લઈને જાવી છીએ.
એવું છે.
સરસ.
અહીંથી સીધા કઈ જગ્યાએ જવાનું હવે તમારે?
સીધા બોડી, આપણે બોટાદ જિલ્લાનું બોડી છે.
બોટાદ જિલ્લામાં ડિલિવરી કરાવી છે ભાઈ, બોટાદ જિલ્લામાં. છેક બોટાદ જિલ્લા સુધી વિડીયો પહોંચે છે, કસ્ટમર ત્યાંથી આવે છે, કસ્ટમર રાજીના રેડ થઈ જાય છે ભાઈ. વિડીયો બનાવડાવે છે મારી જોડે અને ગાડીની ડિલિવરી લઈને જાય છે. બાબુ તમે રહી ના જતા, ખરેખર કહું છું, ગાડીની ક્વોલિટી બહુ જ સારી હોય છે આપણી, અને ખરેખર આપણી ગાડીઓ બધી જ સારી હોય છે. અને બજારમાં ભાઈ ચાર જગ્યાએ ભાવની તપાસ તમારે કરાવી લેવાની અને પછી આપણે ત્યાં ગાડી લેવા માટે અને ગાડી જોવા માટે આવવાનું ભાઈ. બાકી ભાવતાલની ચર્ચામાં ચર્ચા કરાવી દઉં ભાઈ. ભાવતાલમાં ભાઈ, ભાવતાલ આપણે જે 95,000 રૂપિયા મૂક્યો છે એમાં આપણે તમને કેટલામાં ગાડી આપી છે?
હા, આપણે 95,000 જે કીધા હતા એમાંથી પ્રેમથી આપણે 1000 રૂપિયા ઓછા એક કરાયા હતા, કારણ કે ગાડી અમને ગમી એટલે 1000 ઓછા ન, પણ આ તો પ્રેમથી 1000 રૂપિયા તમે ઓછા લીધા.
ભાઈ પ્યાર મોહબ્બત વાળી વાત હતી ભાઈ, એટલે 1000 રૂપિયા ભાઈ પ્રેમથી આપણે ઓછા લીધેલા છે. બાકી આપણી ગાડીઓની કિંમત ફિક્સ હોય છે. તમે જો ભાઈ વિડીયો જોયો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હજી બી તમારા મારા ભાઈ ગાડી લેવાની બાકી રહી જતી હોય ને તો એકવાર આ પાટિયા ઉપર એસડી મોટરલેન્ડે ભાઈ મુલાકાત કરવા માટે આવી જાજો. આપણે તમને દિલથી સારી અને જબરજસ્ત ગાડી અને બજાર કરતાં સસ્તા ભાવમાં ભાઈ પ્રોવાઈડ કરશું. મળીએ ત્યારે ભાઈ નવા વિડીયોની અંદર, તમારા માટે કંઈક નવું લઈને આવું છું. આપણે બોટાદ જિલ્લાથી આવેલા ભાઈને ડિલિવરી કરાવી દઈએ ભાઈ હવે ગાડીની.
ચાવી ચલાવો, ચાવી ચલાવી નાખો એટલે.